નમસ્કાર મિત્રો, KM Shah educational વિડીયોઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ચાલી રહી છે કેનવા સિરીઝ અને કેનવા સિરીઝનો આજનો વિડીયો છે ગુજરાતી ફોન્ટ્સ માટે. જી હા દોસ્તો, આપ સૌ જેની આતુરતાથી રાહ જોતા હતા એવો ગુજરાતી ફોન્ટ્સનો વિડીયો આપણે આજે લઈને આવી ગયા છે. જે મિત્રો ગુજરાતી ફોન્ટમાં તકલીફ અનુભવે છે એના માટે આ શ્રેષ્ઠ વિડીયો છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને ખ્યાલ આવે કે કેવી રીતે ગુજરાતી ફોન્ટ ક્યાંથી ડાઉનલોડ કરવાના છે, કેવી રીતે અપલોડ કરવાના છે અને એમાં લખાણ કેવી રીતે કરવાનું છે. એની ઇઝી ટ્રીક માટેનો આ વિડીયો છે. તો અવશ્ય તમામ મિત્રો સાથે શેર કરજો, વિડીયો ગમે તો એને લાઇક કરજો અને આપને કોઈ મૂંઝવણ હોય, પરેશાની હોય, કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટની અંદર ચોક્કસથી લખજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, ગુજરાતી ફોન્ટ Canvaમાં કેવી રીતે યુઝ કરવા એ આપણે આજે જોવાનું છે. તો સૌપ્રથમ આપણે કોઈક ડિઝાઇન આપણે ઓપન કરી લઈએ, બરાબર છે. દાખલા તરીકે આ એક ડિઝાઇન છે અને ડિઝાઇનની અંદર મારે ગુજરાતી લખવું છે. ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે કે ગુજરાતી કેવી રીતે લખાય. તો મિત્રો, ગુજરાતી લખવું બહુ જ સરળ છે. આપણા કોમ્પ્યુટરની અંદર અથવા તો આપણા મોબાઈલથી યુઝ કરતા હોય તો મોબાઈલની અંદર ગૂગલ ઇન્ડિક કીબોર્ડ હોય આપણી પાસે, તો મોબાઈલમાં પણ ગુજરાતી ટાઈપ સરળતાથી થાય છે. અને જો પીસી હોય તો પીસીની અંદર આપણે ગૂગલ ઇનપુટ ટૂલ એ નાખેલું હોય તો ગુજરાતી સરળતાથી આપણે યુઝ કરી શકીએ છીએ, બરાબર. તો વાત છે હવે કેનવાની. કેનવાની અંદર આપણે કેવી રીતે ટેક્સ્ટ લખવા ગુજરાતીમાં, બરાબર છે. આ એક આપણે ફોર્મેટ સાદું એક લીધેલું છે, જે બ્લેન્ક પેજ આપણે ગણીએ તો બ્લેન્ક પેજની અંદર આપણે એક ટેક્સ્ટ લેવું છે. જ્યારે પણ કોઈ વસ્તુ આપણે લખતા હોઈએ Canvaમાં ખાસ કરીને, તો એના માટે આપણે શું કરવાનું છે કે એક ટેક્સ્ટ લેવું પડે, ટેક્સ્ટ બોક્સ લેવું પડે, બરાબર. ટેક્સ્ટ બોક્સ આપણને ક્યાંથી મળશે? અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણા ડાબા હાથ ઉપર ઘણા બધા મેનુ છે, બરાબર. એમાં ડિઝાઇન છે. અત્યારે જે પણ ડિઝાઇન અથવા તો જે ફોર્મેટમાં ડિઝાઇન પસંદ કરેલી છે એ ફોર્મેટની ડિઝાઇન અહીંયા ઘણા બધા ટેમ્પલેટ્સ એ ડિઝાઇનની અંદર મળશે. ત્યાર પછી એલિમેન્ટ્સ છે, એલિમેન્ટ તો તમે સૌ જાણો જ છો. ત્યાર પછી છે ટેક્સ્ટ, જેની આપણે આજે વાત કરવાના છે. ટેક્સ્ટ બોક્સ અહીંયાથી આપણે લેવું પડે, બરાબર છે. આપણે કોઈ પણ પ્રકારનું ટેક્સ્ટ બોક્સ અહીંયાથી લઈ શકીએ. હેડિંગ લખતા હોય તો હેડિંગનું ટેક્સ્ટ બોક્સ લઈએ, બરાબર છે. તો આ રીતે આપણે હેડિંગનું ટેક્સ્ટ બોક્સ લીધા પછી આપણે શું કરીશું? હેડિંગના ટેક્સ્ટ બોક્સની અંદર આપણે ગુજરાતી ટાઈપ કરવું છે. મેં તમને કહ્યું હતું કે જ્યારે આપણે કોઈપણ વસ્તુ પર ક્લિક કરીએ તો એને લગતા મેનુ ઉપર ઓપન થઈ જાય છે, બરાબર. જેવી રીતે અહીંયા કેનવા સેન્સ લખેલું છે, બરાબર. એનો મતલબ શું કે આ અત્યારે જે ફોન્ટ છે એ કેનવા સેન્સ છે. એના પર હું ક્લિક કરીશ એટલે અહીંયા બધા ફોન્ટ મને દેખાશે. અહીંયા ઘણા બધા ફોન્ટ છે, બરાબર. બાય ડિફોલ્ટ Canvaની અંદર ઘણા બધા ફોન્ટ આપેલા છે. જો આપણે ગુજરાતી બાય ડિફોલ્ટ અંદર જે ફોન્ટ છે કેનવાની અંદર એ આપણે જોવા છે તો અહીંયા માત્ર સર્ચની અંદર જઈને ગુજરાતી એવું આપણે લખવાનું રહેશે, બરાબર. આવું ગુજરાતી લખીશ એટલે શું થશે? અહીંયા બધા જ ફોન્ટ આપણને ગુજરાતીના જોવા મળશે. અખંડ ગુજરાતી છે, રાસા છે, મોગરા છે, બરાબર, કુમારવન છે, ફરસાન છે, આ બધા ગૂગલના જ ફોન્ટ છે, બરાબર. અહીંયા છે વોલ્ટ ગુજરાતી, બરાબર, નાટો શરીફ ગુજરાતી, નાટો સેન્સ ગુજરાતી, મુક્તાવાણી રેગ્યુલર, બલ્લુભાઈ, હિન્દ વડોદરા. એટલે નોર્મલી જ્યારે આપણે શ્રુતિ ઇન્ડિકમાં ટાઈપ કરતા હોય આપણા પીસીની અંદરથી અથવા તો આપણા મોબાઈલની અંદરથી, બરાબર, તો અહીંયા આપણે ગુજરાતી સિલેક્ટ કરીએ છીએ નીચેથી, બરાબર. તો અહીંયા ગુજરાતી આપણે રાખવાનું અને અહીંયા આપણે જે પણ લખવું છે એ વસ્તુ અહીંયા આપણે સ્પેલિંગ દ્વારા લખીએ છીએ આવી રીતે. દાખલા તરીકે કમલેશ, તો આ સાદો ગુજરાતી શ્રુતિ ફોન્ટ આવી ગયો, બરાબર. તો હવે આને આપણે ડેકોરેટિવ કરવો છે તો શું કરીશું? મેં કહ્યું એમ આ ટેક્સ્ટને સિલેક્ટ કરવાનું, અહીંયા આપણે ક્લિક કરીશું એટલે ગુજરાતી મેં સર્ચ કરેલું છે એટલે મને બધા ગુજરાતી ફોન્ટ બતાવે છે અહીંયા, બરાબર. દાખલા તરીકે હિન્દ વડોદરા ફોન્ટ હું સિલેક્ટ કરીશ તો આ જે લખાણ જે છે હિન્દ વડોદરામાં કન્વર્ટ થઈ જશે, તમે જોઈ શકો છો, બરાબર. આ લખાણ હિન્દ વડોદરામાં કન્વર્ટ થઈ ગયું. હવે આ ટેક્સ્ટના કલર ચેન્જ કરવા હોય તો આપણે અહીંયાથી કરી શકીએ, બરાબર, આવી રીતે. પણ આપણે વાત કરવી છે ફોન્ટની. અહીંયા જેટલા પણ ફોન્ટ છે એ દરેક ફોન્ટના સિલેક્ટ કરવાથી ફોન્ટ કેવા દેખાશે આપણે જોઈ લઈએ, બરાબર. પહેલું છે શમક ગુજરાતી રેગ્યુલર. આ ફોન્ટ મેં હમણાં જ ઇન્સ્ટોલ કર્યા છે, એ અંદર કેનવામાં આવતા નથી, જોઈ લઈએ. એ આ રીતે આ પ્રકારના દેખાય છે. કુમારવન સિલેક્ટ કરીએ તો આ પ્રકારનું લખાણ દેખાય છે. મિત્રો, જ્યારે પણ આપણે કોઈ ફોર્મેટમાં કોઈ કાર્ડ બનાવતા હોય, સર્ટિફિકેટ બનાવતા હોય, તો એક વાત આપણે ફિક્સ કરી લેવાની કે જે પણ ફોન્ટ યુઝ કરીએ છીએ એક પ્રોફેશનલ ફોન્ટ લાગે અને સરસ દેખાય. હેડિંગની વસ્તુ અલગ છે, સર્ટિફિકેટ તો સર્ટિફિકેટ એવું આપણે ડિઝાઇનમાં લખીએ તો ચાલે, પણ મેઇન જે બોડી ટેક્સ્ટ છે એ આપણે એક સરખા ફોન્ટની અંદર લખીએ જેનાથી આકર્ષક લાગે એવા ફોન્ટ આપણે પસંદ કરવા જોઈએ. કુમારવન આઉટલાઇન, આ કુમારવન આઉટલાઇનના ફોન્ટ છે. ત્યાર પછી મોગરા, જ્યાં વળાંકવાળા ફોન્ટ છે. પછી છે શ્રીખંડ, બરાબર. પછી છે રાસા, પછી છે અખંડ ગુજરાતી, પછી છે લિનોટાઈપ ફોન્ટ શૈલી, બરાબર. પછી વોલ્ટે ગુજરાતી. દરેક ફોન્ટ તમે ક્લિક કરશો એટલે દરેક ફોન્ટ કેવા દેખાય છે તમને ખ્યાલ આવશે. જે ફોન્ટ તમને યોગ્ય લાગે કે આ ફોન્ટ મારા લખાણમાં સરસ લાગશે તે ફોન્ટ આપણે યુઝ કરી શકીએ. આ બલ્લુભાઈ છે અને છેલ્લે હિન્દ વડોદરા છે. આ બધા કેવા ફોન્ટ છે? ગૂગલના જ ફોન્ટ છે. ગૂગલની અંદર જેમ સાદું શ્રુતિ ટાઈપ કરીએ આપણે અને લખાય એ પ્રકારના, પણ એના વળાંક અને એના મરોડ અલગ અલગ છે દરેકના. તો આપણે જે રીતનું લખાણ આપણને ગમતું હોય અથવા તો સારું લાગતું હોય એ ફોન્ટ પસંદ કરીને આપણે એ લખી શકીએ, બરાબર. તો આ થઈ વાત ગુજરાતીમાં લખાણ કરવાની. એટલે કોઈપણ જગ્યાએ ટેક્સ્ટ લખવાના થતા હોય ત્યારે આપણે ટેક્સ્ટ લઈને આ રીતે લખાણ લખીને અને ફોન્ટ સિલેક્ટ કરવાનો રહે છે, બરાબર. દાખલા તરીકે અહીંયા હું ફરીથી લખું બરાબર? તો અહીંયા ફોન્ટ અહીંયાથી સિલેક્ટ કરવાના. મેં કહ્યું એમ કે જે પણ ટેક્સ્ટના ફોન્ટ સિલેક્ટ ચેન્જ કરવાના છે, જે પણ ટેક્સ્ટના ફોન્ટ ચેન્જ કરવાના છે એના પર સિલેક્ટ કરવાનું અને અહીંયા ફરસાણ લખેલું છે એના ઉપર હું ક્લિક કરું છું અને ત્યાર પછી અહીંયા ગુજરાતી એવું સર્ચ કરેલું છે, માટે અહીંયા બધા ગુજરાતી ફોન્ટ દેખાય છે. આ બધા ફોન્ટ એવા છે જે બાય ડિફોલ્ટ કેનવાની અંદર આપેલા છે. જુઓ, અહીંયા હિન્દ વડોદરા મેં સિલેક્ટ કર્યું તો ઉપરના ફોન્ટ ફરસાણ છે અને નીચેના હિન્દ વડોદરા, બરાબર? તો બંને ફોન્ટના મરોડ અલગ અલગ છે, બરાબર? આ થઈ વાત કેનવામાં ગુજરાતી ટાઈપિંગની. હવે આપણે ગુજરાતી ફોન્ટ કેનવામાં એડ કરવા હોય તો શું કરવું? તો બરાબર, આપણે હવે એ જોઈએ. અહીંયા બ્રાન્ડ કીટ આપેલી છે, પણ મિત્રો એ પહેલાં આપણે સમજી લઈએ કે જો તમારી પાસે કેનવાનું પ્રો વર્ઝન છે તો એ ફોન્ટને એડ કરવા દેશે, એટલે કે એજ્યુકેશન પ્રો વર્ઝન અથવા તો બાય કરેલું પ્રો વર્ઝન હોય તમારી પાસે, તો આપણે બ્રાન્ડ કીટમાં જઈને ત્યાં અહીંયા એડ your brand fonts ત્યાં લખેલું છે, ત્યાં જઈને આપણે અહીંયા મેનેજ અપલોડેડ ફોન્ટ એ લખેલું છે. અત્યાર સુધી મેં 16 ફોન્ટ અહીંયા અપલોડ કરેલા છે. હવે નવો ફોન્ટ મારે એડ કરવા હોય તો શું કરીશું? Add new font. તમે એક પણ નહીં કરેલા હોય તો એક પણ નહીં બતાવે. અને અહીંયાથી અહીંયા બધા કેપના ફોન્ટ મેં ડાઉનલોડ કરેલા છે, બરાબર? એ ડાઉનલોડ કરેલા કેપના ફોન્ટ અહીંયા ઇન્સ્ટોલ આપણે, અચ્છા, અહીંયા અપલોડ કરવાના છે આપણે, બરાબર? દાખલા તરીકે કોઈ એક ફોન્ટ આપણે લઈએ, આ લઈ લઈએ, ચલો કેપ 24, બરાબર? કેપ 024 હું ઓપન કરું છું એટલે અહીંયા આવું પૂછશે કે પ્લીઝ કન્ફર્મ the following, બરાબર? By uploading my own custom font I acknowledge that I own this font, have the right to use my intent to purpose, બરાબર? આપણે એને અપલોડ કરી દઈએ એનીવે કરીને, એટલે અપલોડ થઈ જશે ફોન્ટ, બરાબર? એ અપલોડ થઈ ગયા છે. હવે આપણે શું કરવાનું છે? હવે એ ફોન્ટ એવા છે, કેપના ફોન્ટ છે, એટલે કે એને આપણે કન્વર્ટ કરવા પડશે, શ્રુતિમાં એ લખાણ નહીં લખાય, બરાબર? દાખલા તરીકે આ લખેલું લખાણ છે, એના માટે હું કેપ 024 પસંદ કરું. હવે એ ટેક્સ્ટ અહીંયા નહીં દેખાય, એ ક્યાં દેખાશે? એ ટેક્સ્ટ આપણે જવું પડશે અહીંયા બેક જઈને ટેક્સ્ટમાં જતા રહીએ આપણે. ટેક્સ્ટની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે ફોન્ટ સિલેક્ટ કરેલા છે એ ફોન્ટ ઉપર આપણે ક્લિક કરીએ અને અત્યારે હવે જે ટેક્સ્ટ આવશે બધા ત્યાં આપણા ફોન્ટ આપણને જોવા મળશે. અહીંયાથી હું બેક કરું છું એટલે અહીંયા જે રિસન્ટલી આપણે અપલોડ કર્યા છે ને એ બધા ફોન્ટ અહીંયા બતાવશે. જુઓ, અપલોડેડ ફોન્ટ, બરાબર? હવે અહીંયા હું આ કેપવાળા ફોન્ટ છે એ હું અહીંયા સિલેક્ટ કરું છું, કેપ 23 છે. એવી રીતે હમણાં રિસન્ટલી આપણે આ અપલોડ કર્યા કેપ 24, હું એ સિલેક્ટ કરીશ તો એ સાદા થઈ જાય છે, બરાબર? તો એના માટે શું કરવું પડે? એને હું સિલેક્ટ કરી લઉં છું અને અહીંયા એક બીજી ગૂગલની અંદર તમે સર્ચ કરશો ને કે LMG Arun two Unicode એવી કરીને એક વેબસાઇટ છે. અહીંયા કંઈક લખવું છે આપણે, દાખલા તરીકે હું અહીંયા લખું છું શાહ. હવે અહીંયા યુનિકોડ છે અને અહીંયા કેપના ફોન્ટ છે. અહીંયા હું સિલેક્ટ કરીશ એટલે શાહ જે છે એ ઉપર XFC એવું લખીશ એટલે શાહ લખાશે. કંટ્રોલ C કરું છું, કેનવાની અંદર જઉં છું, કેનવાની અંદર શાહ લખેલું છે એના પર ક્લિક કરું છું, બધું ક્લિક કરેલું છે, કંટ્રોલ V મારું છું. તો તમે જોઈ શકો છો કે અગાઉ શાહ જે લખેલું હતું એ જુઓ અને અત્યારે કેપના ફોન્ટથી જ લખેલું છે એ જુઓ. એ સાદા લાગતા હતા અને આ થોડાક બોલ્ડ અને સરસ મજાના વળાંકવાળા દેખાય છે. એટલે આપણે જ્યારે ટાઈપિંગ જો તમને LMGરનું ફાવતું હોય તો તમે ડાયરેક્ટ લખી શકો. મને એ નથી ફાવતું એટલે હું અહીંયા કન્વર્ટ કરીને એ વસ્તુ મને અહીંયા શ્રુતિમાં ફાવે છે. તો શ્રુતિની અંદર અહીંયા હું લખું કે કમલેશ શાહ, બરાબર, અને અહીંયાથી હું એને ટ્રાન્સફર કરી લઉં તો અહીંયા કમલેશ શાહ માટે અહીંયા આવી જશે SD અને કૌંસ કરી અને આ છે હું સિલેક્ટ કરી દઉં છું અને કેનવામાં જઈને શું કરીશ, પેસ્ટ કરી દઈશ, બરાબર. અહીંયા શાહ લખેલું છે ત્યાં પેસ્ટ કરી દઉં છું એટલે કમલેશ શાહ એ લખેલું જુઓ અને ઉપરનું લખેલું જુઓ, એટલે કેટલા સરસ મજાના ફોન્ટ દેખાય. ઘણા મિત્રોને આ પ્રોબ્લેમ હતો કે આ રીતે કેનવાની અંદર ફોન્ટ એડ થાય છે કે નહીં. ડિઝાઇન જે છે એ અમુક ફોન્ટથી સરસ લાગતી હોય, અમુક ફોન્ટ જોવાના ગમતા હોય, બરાબર. તો એના માટે થઈને આપણે આ વિડીયો બનાવ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા ફોન્ટ કન્વર્ટ થઈ ગયા છે. તો આવી રીતે તમને જે ગમે છે એ ફોન્ટ અહીંયા અપલોડ આ રીતે થશે. પણ એના માટે આપણે શું કરવું પડશે, કેનવા એજ્યુકેશન વર્ઝન અથવા તો કેનવા પ્રો વર્ઝન આપણે પહેલાં મેળવવું પડશે, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા કમલેશ શાહ એ આપણે લખી લીધું છે. હવે આને થોડાક હવે મેઇન વાત આવી કે કેલિગ્રાફીમાં કરવું હોય તો શું કરવું. તો કેલિગ્રાફી માટેના પણ ફોન્ટ આપણે ડાઉનલોડ કર્યા છે અને એને આપણે કન્વર્ટ કરી જોઈએ. અહીંયા બધા ડાઉનલોડ કરેલા ફોન્ટ મેં કહ્યું એમ કે અહીંયા આપણે ક્લિક કરીશું અને અહીંયા કેપ 24 છે અને અહીંયા અપલોડેડ ફોન્ટની અંદર આ વસ્તુ જોવા મળશે, બરાબર. આ બધા કેલિગ્રાફીવાળા ફોન્ટ છે. હું એના પર ક્લિક કરું છું, તમે જોઈ શકો છો કે કેવી ડિઝાઇન બની જાય છે, બરાબર. હવે અહીંયા એકબીજા અક્ષરને અડી જતા હોય એવું લાગે છે. તો આપણે શું કરી શકીએ, તો એના માટે થઈને આપણે ટેક્સ્ટને કોપી કરી લઈએ. પહેલાં તો આ બોક્સ જે છે બોક્સને કોપી કરીને ડુપ્લિકેટ કરું છું. એવું લાગતું હોય કે અહીંયા આ અડી જાય છે, આ અડી જાય છે, તો શું કરીશું કે એનો અલગ કરી દઈએ. કમલેશ ઉપર લખેલું રાખીએ અને બીજા ટેક્સ્ટ બોક્સમાં શાહ લખેલું રાખીએ, બરાબર. અહીંયાથી આ ડિલીટ મારી દઈએ આપણે, એટલે એકલું શાહ રહેશે, બરાબર. અહીંયાથી શાહ કાઢી નાખીએ અને બે બોક્સ અલગ થઈ ગયા. એટલે શું થશે, આપણે આ રીતે મૂકીશું તો એ સરસ લાગશે, બરાબર. તો આ થયા કેલિગ્રાફી ફોન્ટ. એટલે તમારે કોઈ પણ પોસ્ટર બનાવવું છે ને એની અંદર ગુજરાતી આવા કેલિગ્રાફી ફોન્ટ યુઝ કરવા છે તો એના માટે કેનવા બેસ્ટ છે, બરાબર. કોઈ પોસ્ટર બનાવવું હોય ને એની અંદર ગુજરાતીની અંદર આવી રીતે લખેલું હોય તો કેટલું સરસ લાગે. તમે અહીંયા જોઈ શકો છો કે જે મેં આપણું થંબનેલ જે બનાવ્યું છે યુટ્યુબનું, તેની અંદર પણ મેં કેલિગ્રાફી ફોન્ટ યુઝ કરેલા છે.
ગુજરાતી એ કેલિગ્રાફીમાં લખેલું છે અને કમલેશ શાહ પણ કેલિગ્રાફીમાં બે અલગ અલગ વસ્તુ લખેલી છે. આમાં એકચ્યુઅલી ત્રણ ટેક્સ્ટ બોક્સ મેં વાપર્યા છે, કમલેશનું અલગ, શાહનું અલગ અને હનું અલગ, જેથી શાહ પણ અલગ રીતે લખેલો છે અને હ પણ અલગ રીતે લખેલો છે. જો અહીંયા ક્લિક કરીશું એટલે ખ્યાલ આવશે કે અહીંયા કેપ્સ 23 છે અને બીજો જે ફોન્ટ જે છે એ કેપ્સ 23 છે, બરાબર? 24 ને 23 એ રીતે છે. એટલે અહીંયા આપણે જોઈએ સિલેક્ટ કરીને આ 23 છે, આપણે અહીંયા બીજું એક સિલેક્ટ કરીએ અહીંયાથી એક આ જુઓ તો એ શાહ અલગ રીતે લખેલું આવે છે, બરાબર? એટલે એના પર સિલેક્ટ કરીશું એટલે ખ્યાલ આવશે કે કયા ફોન્ટ આપણે અહીંયા યુઝ કર્યા છે. તો આવી રીતે કેલિગ્રાફી ફોન્ટને આપણે સરળતાથી Canvaમાં યુઝ કરી શકીએ છીએ અને આપણી ડિઝાઇન વધારે આકર્ષક બનાવી શકીએ છીએ. મિત્રો, આ થઈ ગુજરાતી ફોન્ટની વાત કે Canvaમાં ગુજરાતી ફોન્ટ કેવી રીતે યુઝ કરવા એના માટેનો આ નાનકડો વિડીયો મેં બનાવ્યો છે. તમને હજી કોઈ પ્રશ્ન હોય અને આ ફોન્ટની મદદથી આખું બેનર બનાવવા તમારે જોવું હોય કે કેવી રીતે બને ને કેવું લાગે, તો નીચે વિડીયોની અંદર કમેન્ટ કરજો. હું ચોક્કસથી ચોક્કસથી વિડીયો બનાવીશ અને આશા રાખું કે તમને આ વિડીયો ગમ્યો હશે. મિત્રો સાથે શેર કરજો. Canvaમાં ગુજરાતી કેવી રીતે વાપરવું એ દરેક મિત્રને ખબર પડે, જાણે અને Canvaનો ઉપયોગ કરીને સરસ મજાની ડિઝાઇન બનાવી શકે. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. Thank you.